ભારતભરમાં 32 શહેરોમાં કાર્યરત મહિલાઓ દ્વારા સંચાલિત ભૂમિહાર મહિલા સમાજની ગુજરાત શાખા દ્વારા વડોદરા ખાતે વિશ્વ મહિલા દિવસ અને ધૂળેટી પર્વ નિમિત્તે રંગોત્સવ મિલન સમારોહ યોજવામાં આવ્યો. ત્યારે આ પ્રસંગે 30 જેટલા મહિલા સભ્યો અને નાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કોઈએ એકબીજાને રંગ લગાવી તેમજ હોળીના ગીતો ઉપર નૃત્ય કરીને હોળીના પર્વ સાથે મહિલા દિવસની ઉજવણી કરી હતી. ભૂમિહાર મહિલા સમાજ ગુજરાત દ્વારા વડોદરામાં મહિલા દિવસ સાથે હોળીના પર્વની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી, જેમાં ભૂમિહાર મહિલા સમાજ દ્વારા જરૂરિયાતમંદ બાળકોના શિક્ષણ, મહિલાને શિક્ષિત કરવાના કાર્યો કરે છે. ત્યારે આજરોજ 30 જેટલી મહિલા સભ્યોએ મહિલા દિવસની ઉજવણી કરી હતી. ત્યારે સૌ કોઈએ 1 મિનિટની સ્પર્ધામાં ભાગ લીધો હતો. ત્યારબાદ હોળીના પર્વ નિમિત્તે ગુલાલ અને રંગોથી એકબીજાને રંગીને ઢોલના તાલે હોળીના નૃત્યો કર્યા હતા, તેમજ એકબીજાને શુભકામનાઓ પાઠવી હતી.
महिला समाज का ये चौथा होली सेलिब्रेशन हो रहा है यहाँ पे गुजरात में। ये एक ही है शाखा हमारी भूमिहार महिला समाज की।
हम्म।
तो ये होली हम 3 सेलिब्रेशन करते हैं साल में, जिसमें होली है, सावन है, नवरात्रि है। तो ये इस बार होली सेलिब्रेशन और साथ में वुमेंस डे, चूँकि अभी गई है 8 तारीख को, तो इसलिए वुमेंस डे सेलिब्रेशन भी हमारा हुआ है, साथ में ही किया है हम लोगों ने।
जी, आपका नाम?
रीना सिन्हा।
क्या किया गया?
25 से 30 महिलाएं थीं और बच्चे भी थे। हम लोग सब मिलके यहाँ पे होली का सेलिब्रेशन किए, गेम खेले, एक दूसरे से मिले जुले।
हम्म। क्या नाम है आपका?
मेरा नाम किरण शुक्ला है।
Subscribe now and press the bell icon. Never miss an update.